અંજના માતા અને વાનરરાજ કેશરીના ઘરે એક અદ્ભુત અને પરમ શક્તિશાળી પુત્રનો જન્મ થયો, જેને પવનપુત્ર હનુમાન તરીકે ઓળખવામાં આવ્યો. બાળપણથી જ હનુમાનજીમાં અસીમ પરાક્રમ અને અદમ્ય ઉત્સાહ હતો. એક પ્રસંગે તેમણે ઉગતા સૂર્યને ફળ સમજી આકાશમાં ઉછળી લીધો. દેવતાઓ ચકિત થઈ ગયા અને ભગવાન ઇન્દ્રે તેમના પર વજ્ર પ્રહાર કર્યો, જેનાથી તેમના ચહેરા પર ઘા પડ્યો અને તે હનુમાન તરીકે પ્રસિદ્ધ થયા. પવનદેવ ક્રુદ્ધ થયા અને સમગ્ર વિશ્વમાં વાયુ પ્રવાહ બંધ કરી દીધો. અંતે દેવોએ હનુમાનને અનેક અનંત વરદાન આપ્યા: અજેય શક્તિ, અસીમ જ્ઞાન અને અમર ભક્તિ. સમય જતા હનુમાનજી સુગ્રીવના મંત્રી બન્યા. ત્યારબાદ તેઓ ભગવાન શ્રીરામની સેવા માટે નિર્ધારિત થયા અને તેમના પરમ ભક્ત બની ગયા. જ્યારે રાવણે સીતામાતા હરણ કરી તેમને લંકા લઈ ગયો, ત્યારે હનુમાનજી સમુદ્ર પાર કરીને માતા સીતાને અશોકવાટિકામાં શોધી કાઢ્યા. રાવણના ભવ્ય દરબારમાં હનુમાનજીનું અડગ પરાક્રમ, વીરતા અને બુદ્ધિ સૌએ નિહાળી. લંકામાં આગ લગાવી તેઓ ફરી શ્રીરામજી પાસે પરત આવ્યા અને યુદ્ધની તૈયારી શરૂ થઈ. લંકા વિજય પછી હનુમાનજીનું નામ સાર્વભૌમ ભક્તિના પ્રતીક રૂપે પ્રસિદ્ધ થયું. તેઓ માનવ સમાજને શીખવે છે કે પરમ ભક્તિ, નમ્રતા અને સેવા જીવનને સફળ બનાવે છે. હનુમાન જયંતી પર ભક્તો બજરંગ બલીનું સ્મરણ કરી હનુમાન ચાલીસાનું પાઠ કરે છે, કારણ કે હનુમાનજી આજે પણ પોતાના ભક્તોની રક્ષા કરે છે.